સમય મર્યાદા પૂર્ણ થયા છતાં સમય પર કામ ન થતું bhavnagar ઓવરબ્રિજમાં હવન કરાયું. આમ આદમી પાર્ટી bhavnagar શહેર સંગઠન દ્વારા જ ઘણા સમય મર્યાદા કરતાં પણ વધુ સમય વીતી ગયો છતાં ભાવનગરના ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયેલ નથી. આમ આદમી પાર્ટી bhavnagar શહેરના હોદ્દેદારો દ્વારા હવન કરી અને ભાજપને સદબુદ્ધિ આપે તેવા સૂત્રોચ્ચારથી હવન કરવામાં આવ્યો હતો. ભાવનગરમાં એકમાત્ર નિર્માણ પામેલ ઓવરબ્રિજમાં ભાજપની ભ્રષ્ટાચારના કારણે કોઈ દુર્ઘટના ન ઘટે તેવી ભગવાનને પ્રાર્થના કરી.
ભરોસો વાંધો નહીં, નકર ભરોસો ન કરે. કોણ છે ભાઈ સુપરવાઇઝર? હે, અરે તમે તો પાંચ વર્ષથી કામ કરો, આ પૂરું કરો હવે.
અહીંયા આવો.
અધિકારી વાત કરવા આવવા પણ તૈયાર નથી લ્યો. અધિકારી વાત કરવા આવવા માટે પણ તૈયાર નથી.
આ પુલ ઉપર એક મેલડી બેહાડવી પડશે.
ઓકે.
એન્જિનિયર છો? અચ્છા અચ્છા. તો આ તમે અત્યારે શું કામ છે તમારું ચાલુ?
લેવલ નહીં આનું ભરવાની વોલ.
એમને આ બધા ભાજપ વાળા તાઇફાઓ કર્યા છે, ઘડીએ ઘડીએ ઉદઘાટન, એટલે આનું ઉદઘાટન કરવાનું છે? હે,
કોર્પોરેશન, હવે કોર્પોરેશન કે એમ તો અમારે કરવું પડે કામ. હું તો કઈ મારી મરજી પ્રમાણે કરી નાખું.
તમે
એન્જિનિયર
સરકારી તો પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરના છો?
ના, સરકારી કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર.
હવે આ તમે આટલો ગાળો પૂરો કરો છો, આ રોડ બાકી રહી ગયો છે, પાંચ વર્ષ થયા, અઢી વર્ષની બદલે પાંચ વર્ષ થઈ ગયા, તોય તમે આ પૂરું કરી નથી શકતા.
એમાં સાહેબ હવે ડિઝાઇન કોર્પોરેશનની હતી, કોર્પોરેશન ડિઝાઇન અમને આપે એ પ્રમાણે અમે.
એટલે ગાંડા બેઠાડ્યા કોર્પોરેશનમાં.
સાહેબ હું તો શું કરી, હું એ તમારા જેવો માણસ જ છું.
હે, આ કેટલો સમય લાગશે હજી આને?
આના જે
અઠ્યાવીસ દિવસ,
મહિના જેવું ઘણા એક મહિનો.
મહિનો, મહિનામાં થઈ જશે.
એટલે ટૂંકમાં મહાનગરપાલિકાની ચૂંટણી આવે ત્યારે
આ અઢી મહિનાનું કહીને પાંચ વર્ષ કર્યા છે, હજી હજી તમારે આને મહિનો કરવો છે.
એમાં ક્યોરિંગ કરવું પડે સાહેબ, ક્યોરિંગ એને પાછળ રાખવું પડે, નીચે ખોલી નાખે, બીજું કાંઈ
આ બે બે કિલોમીટરનો બ્રિજ છે. અહીંયા બીજા બધા સિટીની અંદર પંદર પંદર વીસ વીસ કિલોમીટરના બ્રિજ આની કરતાં અડધા સમયમાં પૂરા થઈ જાય.
થઈ જતા સાહેબ. પણ હવે
તો તમે કઈ પ્રકારનો આ બ્રિજ બનાવો છો? આ દુનિયાનો મોટામાં મોટો બ્રિજ છે.
એવું તો નહીં સાહેબ, પણ કોર્પોરેશન ડિઝાઇન દે એ પ્રમાણે અમારે કરવું પડે.
એટલે કોર્પોરેશન કીધું છે, તમારે કહેવાનો મતલબ એમ
કોર્પોરેશન કોર્પોરેશનની ડિઝાઇન આવે એ પ્રમાણે એમાં કામ કરવાનું. ડિઝાઇન એ મને દે નહીં ત્યાં સુધી હું તો કામ કરી નાખું.
એટલે તમને ઉપરથી ધીમું ધીમું કરવાનું કીધેલું છે કે ઇલેક્શન સુધી રાહ જોવો?
મને ડિઝાઇન આવે ત્યાં ત્યારે હું કામ કરી શકું સાહેબ.
એટલે ડિઝાઇન પાસ નથી કરતા,
એટલે ચોખ્ખું
ડિઝાઇન પાસ
ઇલેક્શન આવે ત્યારે.
કહેતો છે કે ભાઈ કોર્પોરેશન જેમ જેમ મને કામ સોંપે એમ મારે કરવાનું.
ડિઝાઇન ડિઝાઇન મને આપે એ પ્રમાણે વાત
એટલે કે છે કે કોર્પોરેશન કીધું છે.
એટલે ઇલેક્શન સુધી અડાડી દેવું છે, કોર્પોરેશનમાં ઉદઘાટન કરશે.
એવું તો મારો તો મંતવ્ય ના હોય સાહેબ.
કોણ છે અધિકારી? કોણ અહીંયા આવે છે?
અધિકારી અલ્પેશભાઈ, અલ્પેશ દુબરિયા, એ અત્યારે કોર્પોરેશન આમાં આપી દઉં.
અલ્પેશભાઈ કોર્પોરેશનના. એનો નંબર છે? ફોન લગાડો એને.